Audio Jungle.
Kalol તાલુકાના ઇસંડ ગામની પ્રાથમિક શાળા ભૌતિક સુવિધાઓથી સજ્જ જોવા મળી રહી છે. ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકાના ઈસંડ ગામની પ્રાથમિક શાળા ભૌતિક સુવિધાઓથી સજ્જ છે. ઈસંડ ગામની સ્કૂલ એટલે તાલુકામાં એટલી બધી સ્કૂલમાં ભૌતિક સુવિધાથી સજ્જ છે અને આ સ્કૂલમાં સરકારી ગ્રાન્ટ અને દાતાઓના દાનથી ખૂબ જ સારી સુવિધાઓ કરવામાં આવી છે.
આજે આપણે વાત કરીએ કે ઈસંડ ગામની પ્રાથમિક શાળા જે કલોલ તાલુકામાં ના હોય એવી ભૌતિક સુવિધાથી સજ્જ છે, જેમ કે મેઇન ગેટ, પાટના શેડ, શાળાની ફરતે compound wall, fire system, computer lab, jumbo water cooler, R O system, ધોરણ પ્રમાણે બોર્ડ, શાળા painting, music system, C C T V camera, intercom સુવિધા, ચોપડા, ગણવેશ, I card, sweater, boot, મોજા, ઓર્ગેનિક ખેતી, મધ્યાહન ભોજન માટે ડીશો, પટ્ટાવાળા, બાલ વાટિકા માટે રમકડાની કીટો, સફાઈ કામદાર અને જે બાળકો ઈસંડ ગામથી બહારથી આવે છે તેમની માટે સ્કૂલ વાન જેવી સૌ- સુવિધાઓ આપણને અહીંયા મળી રહેલ છે.